સમી મામલતદારની બદલી થતા વિદાય સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના સમી ખાતે તાલુકા સેવા સદનમાં મામલતદાર તરીકે ફરજ બજાવતા શ્રી એ બી પરમારની ખાતાકીય બદલી થતા તેઓ શ્રીને માનમાં સમી મામલતદાર કચેરી સ્ટાફ તેમજ તાલુકાના પ્રતિષ્ઠિત નાગરિકો દ્વારા તેઓને આદરપૂર્વક વિદાય આપી પુષ્પગુચ્છ તેમજ શાલ અને શ્રીફળથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમી મામલતદારશ્રીની પ્રામાણિકતા અને ફરજ પ્રત્યે નિષ્ઠા અને યાદ કરવામાં આવેલ આ પ્રસંગ સમી મામલતદાર કચેરી સ્ટાફ તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રી, પૂર્વ મામલતદાર શ્રી ભલાભાઈ ભરવાડ, તાલુકા શિક્ષણ અધિકારી શ્રી વાવલ, સરપંચ શ્રી સહિત સમી તાલુકાના પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રામભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.